રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલામાં 7 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. IPS અને IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને રાજકોટના મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરવામાં આવતા અનેક ચર્ચાઓ વેગવાન બની છે. હવે જે 7 જેટલા સસ્પેન્ડ અધિકારીઓ છે તેમને ક્રાઇમ બ્રાન્ચે તેડું પાઠવ્યું છે અને આ સમગ્ર મામલે પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. અને જે IPS Raju Bhargav અને જે IAS આનંદ પટેલ છે તેમની પણ SIT દ્વારા પૂછપરછ કરવામાં આવતીકાલે આવશે. શું છે સમગ્ર બાબત અને કોણ આ સસ્પેન્ડેડ અધિકારી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડનો જે મામલો સામે આવ્યો છે, જેમાં 28 જેટલા લોકો જીવતા ભૂંજાયા છે અને આ ઘટનાથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. અવારનવાર આ પ્રકારની દુર્ઘટના સામે આવી રહી છે ને જેવી રીતે સરકાર પણ જાણે કે અધિકારીઓને સસ્પેન્ડ કરીને સંતોષ માની લેતી હોય ને આ ઘટના પછી સામાન્ય બની જતી હોય તે પ્રકારની સ્થિતિ ફરી એકવાર જોવા મળી રહી છે. જોકે સરકારે આ કિસ્સામાં હવે ખૂબ જ આકરી અને કડક કાર્યવાહી કરવાની જરૂરિયાત છે, જેના કારણે અધિકારીઓ બોધપાઠ લે. કેમ કે દર વખતે જોતા હોઈએ છીએ કે અધિકારીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે અને અધિકારીઓ પોતાની છટકબારી શોધી લેતા હોય છે. હવે રાજ્ય સરકાર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે ઘટના બની હતી તેના બીજા જ દિવસે 7 જેટલા જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જેમાં સસ્પેન્ડેડ અધિકારીઓની વાત કરીએ તો assistant town planner Gautam Joshi, assistant ઇજનેર જયદીપ ચૌધરી, આરએનબીના નાયબ કાર્યપાલક ઇજનેર MR Suma, આરએનબીના તત્કાલીન મદદનીશ ઇજનેર પારસ કોઠિયા, પીઆઈ VR Patel અને પીઆઈ NI Rathod અને તેમજ પૂર્વ town planar officer MD Sagathiya, આ તમામ જવાબદાર અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને સાથે જ હવે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે આ સસ્પેન્ડેડ અધિકારીઓને તેડું આપ્યું છે અને પૂછપરછ માટે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે બોલાવવામાં આવ્યા છે. જેમાં આ સમગ્ર ગેમ ઝોન જે ધમધમી રહ્યું હતું તેને લઈને ઝીણવટપૂર્વક તલસ્પર્શી પૂછપરછ અને તપાસ કરવામાં આવશે. મહત્વના સમાચાર એ પણ મળી રહ્યા છે કે રાજકોટના પૂર્વ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને રાજકોટના પૂર્વ મહાનગરપાલિકા કમિશનર આનંદ પટેલની પણ આવતીકાલે એસઆઈટીની ટીમ પૂછપરછ કરશે. એટલે કે હવે તપાસની શરૂઆત છે તે થઈ ચૂકી છે.
IPS અધિકારીઓ, IAS અધિકારીઓ સુધી આ તપાસનો રેલો પહોંચ્યો છે અને જેવી રીતે આ ઘટના બની છે, અનેક નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે, તેના કારણે SIT દ્વારા હવે એક એક બાબતોની બારીકાઈથી પૂછપરછ કરીને રાજ્ય સરકારને રિપોર્ટ સોંપવામાં આવે છે. હવે જોવાનું એ રહ્યું કે આ રિપોર્ટ સોંપ્યા બાદ રાજ્ય સરકાર છે તે કોઈ આકરા પગલાં આગામી દિવસોમાં ભરશે કે પછી આ રિપોર્ટ છે તે એક કાગળની જેમ ત્યાં રાજ્ય સરકારની તિજોરીઓમાં મુકાઈ જશે, એ તમામ બાબતો પર સવાલ છે. કેમ કે મોરબી દુર્ઘટના બની ત્યારે પણ એસઆઈટીની ટીમે તપાસ કરી, જે કોઈ પણ જવાબદાર અધિકારી હતા તેમને માત્ર સરકારે સસ્પેન્ડ કર્યા, તેમની સામે કોઈ કાયદાકીય કાર્યવાહી નથી થઈ. ત્યારબાદ હરણી બોટ દુર્ઘટનાનો મામલો સામે આવ્યો, જેમાં પણ જે કોઈ પણ જવાબદાર અધિકારી હતા તેમને ખાલી સસ્પેન્ડ કરીને સરકારે સંતોષ માની લીધા, તેમની સામે પણ કોઈ કાયદાકીય કાર્યવાહી નથી થઈ. હવે શું આ ઘટનામાં રાજકોટ ટીઆરપી ગેમઝોનનો જે મામલો સામે આવ્યો છે તેમાં કોઈ સરકાર કાયદાકીય રીતે કાર્યવાહી કરીને દાખલો બેસાડશે કે પછી હજી પણ સસ્પેન્ડ કરીને જ ને આવી રીતે પૂછપરછ કરીને માત્ર નાટક કરશે સરકાર, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.